નમસ્કાર મિત્રો, કૃષિ ગુજરાતમાં હું અશોક ભીમાણી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમને એક એવી ગૌશાળાની મુલાકાત કરાવીશ કે જ્યાં દર રવિવારે શાકભાજી મળે છે અને ત્યાં દરેક જગ્યાએથી લોકો શાકભાજી લેવા આવે છે. તો ચાલો આજે તમને હું મુલાકાત કરીશ. કેશવ ગૌશાળા આ જગ્યા પર મળે છે ઓર્ગેનિક શાકભાજી, જ્યાં દર રવિવારે અને બુધવારે લોકોની લાઈન હોય છે, લોકોની ત્યાં ભીડ જોવા મળે છે. તો આપ જોઈ રહ્યા છો કે જે ખેડૂતો છે એ દર રવિવારે સવારે સાતથી બાર અને દર બુધવારે સાતથી સાત આ સમયગાળા દરમિયાન આ લોકોના અહીં સ્ટોલ ભરાય છે. તો આપ જોઈ શકો છો આ ડાયરેક્ટ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના સ્ટોલ છે અને ડાયરેક્ટ તમે આ જગ્યા પરથી આવીને ખરીદી કરી શકો છો. આ તમે જોઈ શકો છો આ રીતે લોકો આવે છે અને એડ્રેસ નોંધી લેજો ખાસ. એડ્રેસ છે ક્રિશવ ગૌશાળા, કેબલ બ્રિજની પાછે, કેબલ બ્રિજની નીચે, અડાજણ, સુરત. તો આ જગ્યા ઉપર મિત્રો ખાસ કરીને ઓર્ગોનિક શાકભાજી મળે છે, તો તમે આ જગ્યા ઉપર આવીને તમે પણ ખરીદી કરી શકો છો. ગૌશાળાની પણ તમે મુલાકાત કરી શકો છો. ક્રિશવ ગૌશાળા છે, ત્યાં ઘણી બધી ગાયો છે, ગીર ગાયો છે. ત્યાં તમારા ફેમિલી સાથે આવીને પણ તમે એમને મુલાકાત કરાવી શકો છો. તો મિત્રો, કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલનો આ વીડિયો તમને ગમે તો ખાસ લાઈક કરો, શેર કરો અને કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને દરરોજ નવા નવા વિડીયા છે એ મળતા રહે છે.